શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ, Ahmedabad ની યુવા સમિતિ તેમજ મહિલા ઉત્કર્ષ સમિતિ દ્વારા બીબીપુરા ક્રિકેટ ગ્રાઉન્ડ વટવા ખાતે ત્રિદિવસીય પંચાલ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યકક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પૂર્વ ગૃહ રાજ્ય મંત્રી પ્રદીપસિંહ જાડેજા, વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ, પંચાલ યુવા સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ વિશાલભાઈ પંચાલ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્રિદિવસીય cricket ટુર્નામેન્ટમાં શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજની પંદર ટીમો સહિત બે લેડીઝ ટીમો પણ પ્રીમિયર લીગમાં ભાગ લીધો હતો, જેમાંથી ફાઇનલમાં નાઇટ વોરિયર ટીમ વિજેતા બની હતી. તેમને શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ Ahmedabad ના પ્રમુખ શ્રી લક્ષ્મીચંદભાઈ પંચાલ, મંત્રી હસમુખભાઈ પંચાલ, ખજનચી દલપતભાઈ પંચાલ અને સમસ્ત કારોબારીના હસ્તે વિનિંગ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજ યુવા સંગઠન સમિતિના રજનીભાઈ પંચાલ, નરેશભાઈ પંચાલ, તન્મયભાઈ પંચાલ, પરેશભાઈ તથા સર્વે યુવા કારોબારી સમિતિના સભ્યો દ્વારા પંચાલ પ્રીમિયર લીગની cricket ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રી ધાન્ધાર પંચાલ સેવા સમાજના ખેલાડીઓએ તેમજ સમાજ આગેવાનો, અગ્રણીઓ અને કાર્યકર્તા હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.